કેરી ખાધી એમ કે છે મમ્મી. પ્રાચી છે ને મામાના ઘરે આવી છે અને એની મમ્મી હારે વાત કરે છે. કા પ્રાચુ? કે કે હાય કે તો કે કે મમ્મી હારે વાત કરું છું ફોનમાં. કે મમ્મી ઘરે આવું એમ કે જો એની મમ્મી હારે ફોનમાં વાત કરે છે ઈ.
લેવા આવું?
ના કે.
હા, આવું કે ન આવું?
અમારે જો દિવ્યાની નાની હતી ને તો દિવ્યાની રહેતી. દીદી આપો તો,
કે હાલો કરી.
પપ્પા આપો તો એમ કે છે. જો હવે કેવી વાત કરતા આવડે. દીદીને ફોન આપો ને પપ્પાને ફોન આપો ને.
પપ્પા કામે ગયા, દીદી આલુ કરી ગઈ. તું આલુ કરી જાતો.
જો પ્રાચી અમારે એની મમ્મી હારે વાત કરે છે.
સિટીમાં.
એ કે કે મમ્મીને ફોન કરતો રમતી હતી, નકર જો ઈ આનથી રમતી હતી. ગલો તૂટલો કાઢ્યો ઈ પછી રમતી હતી.
દાદા ઉઠી ગયા.
દાદા હોઈ ગયા.
વેટ કરે છે આવવાનું?
કે ઈ તો મામાના ઘરે રોકાવા આવી છે ને. કા પ્રાચુ, મામાના ઘરે રોકાવા આવી ને? મમ્મી છે, મમ્મી છે ઈ કે.
વેટ વેટ કરે છે?
ના નહીં એમ કીધું મમ્મીને ફોન કર ને એમ. જો દોડવા માંડે, એ દોડે એ દોડે એ દોડી રૂમમાં ગઈ. એ આવી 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 પડી જાય પ્રાચો, પડી જાય. શું કરે છે પ્રાચીબેન? ઠેલો લઈને રોકાવા આવ્યા છે મામાના ઘરે. એ પ્રાચીબેન.